જય માતાજી મિત્રો, મસાલી ગામે કાળી ચૌદસના રોજ સવારમાં શ્રી અઘોરી દાદાના ભૈરવની ભૈરવ ઝોળી ચટાવવામાં આવે છે અને દર વખતે ભાઈઓ બહેનોને દોરા કરાવવાના હોય તેમજ ભિક્ષાદાન કરવાનું હોય તો પણ જણાવવામાં આવે છે. તેમજ સર્વને દર્શનનો લાભ પણ મળે છે. જોઈ શકો છો મિત્રો, દાદા. જય ભૈરવ દાદાની જય.